અનંતભાઈ પટેલને તમે સાંભળવા માટે મારી જાણ મુજબ 2 કલાકથી ઇંતજાર કરો છો, ત્યારે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસના અધિકૃત ઉમેદવાર અનંતભાઈ પટેલ જ્યારે આપણી વચ્ચે પધાર્યા છે, એમનું આપણે હાર્દિક સ્વાગત કર્યું છે. અનંતભાઈ પટેલ ગુજરાત નહીં પણ દેશમાં એક આંદોલનનો ચહેરો બની ગયા છે. ઉમરગામથી અંબાજી સુધી આદિવાસી વિસ્તારની અંદર અનંતભાઈએ જે રિવર લિંકની વાતો કરીએ કે અન્ય આંદોલનો કરવામાં આવ્યા, એ તમામ આંદોલનોથી સરકાર પીછેહટ કરી છે. એ એક આપણા માટે એક ઐતિહાસિક બાબત છે. બીજી વાત કરું છું, રોહિણાનું હાઈ પાવર સ્ટેશનની વાત કરું છું. રોહિણાની નહેર વિસ્તારની જે દુકાનો તોડવામાં આવી હતી, એ દુકાનો સામાન્ય પરિવારની હતી, આજુબાજુ વિસ્તારના લોકોની હતી. જ્યારે ગામ લોકોના સહકારથી અધિકારીઓને ચેતવણી આપવામાં આવી અને અધિકારીઓ દોડતા થઈ ગયા અને અધિકારીઓ કાફલો કલેક્ટરની સૂચના હેઠળ જ્યારે દુકાનો તોડવા માટે આવ્યા હતા અને અનંતભાઈને આપણે જાણ કરી હતી કે તમારા નેતૃત્વમાં આ અહિંસક આંદોલન નહીં કરીશું તો અમને આ દુકાનો નહીં પણ ભવિષ્યમાં રોજગારી માટે મોટો પ્રશ્ન ઉપસ્થિત થાય એ પ્રમાણે પરિસ્થિતિ હોવા છતાં અનંતભાઈ આપણે વચ્ચે આવ્યા. મારી પાસે સાંજે 10 વાગે ફોન આવ્યો હતો અને ત્યારબાદ આપણે બધા સાથે ભેગા મળીને અનંતભાઈના નેતૃત્વમાં એક અવાજ કરીને અહીંથી સીધા આંદોલન કરીને પ્રાંત ઓફિસમાં અને પોલીસ સ્ટેશને જે ડિટેન કરવામાં આવ્યા ત્યારે પોલીસ અધિકારીને પણ આપણે ચેતવણી આપી હતી કે તમે કાયદો અમે નથી લેતા, કાયદો તમે હાથમાં લેવાની વાતો કરો. જ્યારે પ્રાંત અધિકારીને મેં એવી વાતો કરી હતી કે દેશની અંદર તમે જે ઉદ્યોગપતિઓ કે જેમને આ દેશની જમીનો પચાવી પાડી એના માટે કંઈ કરતા નથી, પણ સામાન્ય પરિવાર રોજગારી માટે ગુજરાન ચલાવે છે એના માટે જે અત્યાચાર કરે એ અમે કોઈ પણ દિવસ ચલાવી લેવા માંગતા નથી. અને અનંતભાઈના નેતૃત્વમાં આપણે રેલી કાઢી હતી અને રેલી કાઢીમાં અધિકારીઓને આપણે પીછેહટ કરાવી હતી અને અધિકારીઓએ આપણને એ વાતો કરી હતી કે અમે આ બાબતમાં અમે રસ્તો કાઢીશું અને એ રસ્તા મુજબ તમને રોજગારી મળી શકે એની જાતની આપણને વાતો થઈ હતી. આજે ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસની જે વિચારધારા છે એ એક સામાન્ય માણસને બેઠો કરવાની વાત છે. ઇન્દિરા ગાંધીની આ રોહિણા એક ઐતિહાસિક ભૂમિ છે. મારા જાણ મુજબ ઇન્દિરા ગાંધીને આ અટોડાનું જે મેદાન છે અહીંયા વર્ષો પહેલા અહીંયા આવ્યા હતા, એટલે એક ઐતિહાસિક આ વિસ્તારની આ ભૂમિ છે. ત્યારે તમારી જવાબદારી વિશેષ થઈ જશે કે આપણા લોકસભાના ઉમેદવાર, અધિકૃત ઉમેદવાર આનંદભાઈ છે, જે ગુજરાત વિધાનસભાની અંદર એક રેશન કાર્ડની વાત હોય, સામાન્ય જનતાની વાત હોય, રોજગારીની વાતો હોય, મહિલાના પ્રશ્નોની પણ વાત હોય કે યુવાનોની વાત હોય, એ વિધાનસભાને આજે ગજાવી નાખી છે. ત્યારે આપણા લોકસભાના ઉમેદવાર એવા આપણે આપણી વચ્ચે મળ્યા છે કે જે દિલ્હીની લોકસભામાં આપણો અવાજ ઉઠાવી શકે, ગ્રામ્ય વિસ્તારનો અવાજ ઉઠાવી શકે, શહેરી વિસ્તારનો અવાજ ઉઠાવી શકે, કાંઠા વિસ્તારનો અવાજ ઉઠાવી શકે એવા ઉમેદવાર આપણી વચ્ચે આવ્યા છે. ત્યારે એમનું આપણે સન્માન સાથે આપણે જંગી બહુમતીથી વિજય કરીને પાર્લામેન્ટ સુધી મોકલવાનો છે. એવો સંકલ્પ અને જય હિન્દ, જય ભારત.
હવે પછી આપણે જેમની રાહ જોતા હતા, થોડો ટાઈમ વધારે થઈ ગયો છે તેના માટે માફી ચાહીએ છીએ. અને આપણા 26 ડાંગ વલસાડના ધારાસભ્યના ઉમેદવાર અનંતભાઈ પટેલ આગળનું વક્તવ્ય.
સૌને નમસ્કાર. લડેંગે, और લડેંગે, और લડેંગે. ઇન્ડિયા ગઠબંધન માં ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ સમિતિ દ્વારા વલસાડ લોકસભા 26ની બેઠક પર મને ઉમેદવારી કરવાનો મોકો મળ્યો છે. આજે રોહિણા ખાતે મા ભવાનીના મંદિરે આપણે સૌ આગેવાનો સાથે બેઠા છે, ત્યારે આપણી વચ્ચે ઉપસ્થિત વલસાડ જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ દિનેશભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના મંત્રી એવા વસંતભાઈ, મારા બેન એવા કુંજાલી બેન, ધર્મિષ્ઠાબેન, ભાઈ બિપિનભાઈ, તાલુકા કોંગ્રેસ સમિતિના પ્રમુખ મેહુલભાઈ, આપણી વચ્ચે ઉપસ્થિત મોટા પોંઢાના સરપંચ રણજીતભાઈ, સતીશભાઈ, આગેવાનશ્રીઓ, મિત્રો, વડીલો, આજે એ દિવસ પણ યાદ આવે છે જ્યારે અમે આગળ પણ અહીં મા ભવાનીના મંદિર પર મિટિંગ કરી હતી. આજે આવતા અમને થોડું મોડું થયું, પરંતુ અમે લગભગ 8થી 10 મિટિંગોમાં જઈને પછી આવ્યા છે. પરંતુ રોહિણામાં જે જુસ્સો છે, રોહિણાના લોકોમાં જે ગુસ્સો છે, પરંતુ રોહિણાના લોકોમાં એક ડર હતો અને એ દિવસે મને બોટલ ચડાવી હતી, પરંતુ મારે ડર તમારામાંથી ભગાવવો હતો એટલે મેં ફોન કર્યા પછી ડાયરેક્ટ પારડી પોલીસ સ્ટેશન પર પહોંચ્યો હતો. અને એ ડર આપણા બેન આજે ઉપસ્થિત છે, જયશ્રી બેન પણ તે દિવસે હતા, કલ્પેશભાઈ હતા, રમેશભાઈ હતા, આપણી આખી ટીમ હતી અને જુસ્સા સાથે પોલીસ સ્ટેશન પર ગયા હતા. ત્યારબાદ પ્રાંત ઓફિસમાં પણ ચાલતા ગયા હતા. રવિભાઈ યુવાનો તેમજ આપણા આગેવાનો પણ હતા અને પ્રાંત અધિકારી એમ કીધું હતું, અનંતભાઈ ચિંતા નહીં કરો, તમે તમારી દુકાન પાછી ચાલુ કરો. એ આપણી જીત છે. કોઈ દિવસ કોઈનાથી ડરવાનું નહીં, એ આપણા આદિવાસી સમાજની ઓળખ છે. પણ આ ભાજપની સરકારે પોલીસના બળથી આપણને ડરાવવાનો પ્રયત્ન કર્યો છે. મારા પર ખેરગામમાં જાન લેવા હુમલો પણ થયો હતો, પરંતુ અમે 7 દિવસની સારવાર લઈને 8મા દિવસે ઉઠીને પાછા બહાર નીકળ્યા હતા. પરંતુ ભાજપ પાસે અમે કદી પણ ભીખ માંગી નથી. જેણે જે કરવું હોય તે કરી લે. અમે અમારા લોકો પર અન્યાય થશે તો એ અન્યાયના વિરોધમાં ન્યાય માંગવા માટે અમે રસ્તાથી વિધાનસભા સુધી લડીએ છીએ. હવે રસ્તાથી લોકસભા સુધી લડશું. પરંતુ મને મા ભવાનીના આંગણે મને ખાતરી છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર દિલ્હીમાં બેસશે. આદિવાસી સમાજ પર જે ગુજરાતમાં અન્યાય થાય છે, અવનવા પ્રોજેક્ટો લાવવામાં આવે છે અને અવનવા પ્રોજેક્ટોમાં જળ જંગલ જમીન લૂંટી રહી છે, કાંઠા વિસ્તાર ધોવાઈ રહ્યો છે અને જમીનો ધોવાઈ રહી છે, દરિયો અંદર શહેરોમાં ગામોમાં આવે છે, એના માટેની પણ લડાઈ, ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર ગ્રામ્યને કોરી ખાય છે એના માટેની લડાઈ, વિદ્યાર્થીઓને પૂરતું શિક્ષણ પ્રાથમિક શાળામાં વર્ગ શાળામાં મળતું નથી, પૂરતા શિક્ષકો નથી, બેરોજગાર યુવાનો જ્યારે લારી ગલ્લા ખોલીને માંડવા પાડીને જ્યારે ધંધો રોજગાર કરે છે ત્યારે અહીંના અધિકારીઓ દ્વારા તોડી નાખવામાં આવે છે. હું તો આજથી જ આહવાન કરું છું, કોઈની બી પરવાનગી લીધા વગર પાછી દુકાન લગાવો, કોઈ તોડશે તો તમારો ભાઈ, તમારો દીકરો બેઠો છે. આપણે એક નેમ લેવાની છે આજે માતા ભવાનીના મંદિરે કે અન્યાયના વિરોધમાં લડવાનું છે અને લડીને જીતવાનું છે અને જીતીને સંસદમાં જવાનું છે. આદિવાસી સમાજ, કચડાયેલો સમાજ, ગરીબ સમાજ, અન્યાયના વિરુદ્ધમાં લડતો સમાજ, બક્ષીપંચ સમાજ, માછી સમાજ, દરેક સમાજના માટે લડીશું અને ક્યાં સુધી લડીશું? જ્યાં સુધી ન્યાય ન મળે ત્યાં સુધી લડીશું. તમે મારી ખૂબ રાહ જોઈ છે. હું દિલગીર છું, મોડો પડ્યો, પરંતુ હવે પછી એક મોટી મિટિંગ જિલ્લા કક્ષાની રાખશું, તેમાં ફરી પાછા મળશું. હું એક સૂત્ર બોલાવીશ, મા ભવાનીના પટાંગણમાં છે ત્યારે બોલાવીશ. મા ભવાની, જય મા ભવાની, ભાજપ જવાની, જય મા ભવાની, જય મા ભવાની, જય મા ભવાની. સૌને જય જોહાર.